સ્વાગત છે તમારું જનતા કી તાકાત ન્યૂઝમાં. Janta Ki Takat News એક એક્સક્લુઝિવ સમાચાર લઈને આવ્યું છે. ગઈકાલે તારીખ સત્તર અગિયાર બે હજાર ચોવીસના રોજ Jambusarથી શ્રી imrankhilji, જે જાતે એક patrakar છે અને એક ન્યૂઝપેપરના જાતે તંત્રી પણ છે, તેમણે ફેસબુક પર એક પોસ્ટ કરી હતી કે vagraમાં બે એવા પત્રકારો છે જે બોગસ રીતે કામ કરી રહ્યા છે અને બોગસ રીતે ફરી રહ્યા છે અને બોગસ રીતે નાણાં પણ ઉઘરાવી રહ્યા છે. તો આવો આપણે આગળ વધતા પહેલાં એમણે જે ફેસબુક પર પોસ્ટ કરી હતી તેને વાંચીએ. તો હું તે પોસ્ટ વાંચું છું અને તે પોસ્ટ તમે ધ્યાનથી સાંભળો. ઇમરાન ખિલજીએ લખેલી પોસ્ટ: vagraમાં બની બેઠેલા બે બોગસ પત્રકારો પર કોની રહેમ નજર? vagra પોલીસ આ બની બેઠેલા લે ભાગુ બોગસ પત્રકારોની ઝીણવટભરી તપાસ કરી કાર્યવાહી કરે તેવી લોક માંગ ઉઠવા પામી છે. તેમણે વધુમાં લખ્યું છે, મળતી પ્રાપ્ત વિગતો અનુસાર છેલ્લા ઘણા સમયથી vagra તેમજ તેની આસપાસના વિસ્તારોમાં જાતે બની બેઠેલા પત્રકારોનો ત્રાસ દિન પ્રતિદિન વધી રહ્યો હોવાનું સપાટી પર આવ્યું છે. vagraમાં માતેલા સાંઢની જેમ ફરતા આ બે બોગસ પત્રકારો સામાન્ય નાગરિક અને સ્થાનિક વહીવટતંત્રને અમે બહુ મોટા patrakar હોવાનું જણાવી નાણાકીય લૂંટ ચલાવી રહ્યા હોવાની પણ માહિતી સાંપડી રહી છે. આ બોગસ પત્રકારો પાસે કોઈપણ પ્રકારની news ચેનલ ઉપર માહિતી પ્રસારિત કરવાની લીગલી મંજૂરી નથી. તેઓ bharuch કે gujaratમાં કોઈપણ જગ્યાએ માહિતી ખાતામાં નોંધાયેલા નથી. vagra પોલીસ આવા બોગસ લે ભાગુ પત્રકારો પર કાયદાકીય પગલાં ભરવામાં કેમ અચકાઈ રહી છે? લાગતા વળગતા અધિકારીઓ વહેલી તકે આ જાતે બની બેઠેલા બોગસ પત્રકારો પર કાયદાનો કોરડો વીંઝે તેવી લોક માંગ ઉઠવા પામી છે. એડિટર imrankhilji. શ્રી imrankhilji કે જેઓ જાતે પત્રકાર અને તંત્રી પણ છે, તેમણે આ પોસ્ટમાં બે પત્રકારો એમ ચોખ્ખો ઉલ્લેખ કર્યો છે, તો એમને ખબર છે કે આ બે પત્રકારો કોણ છે. જો એમને ખબર ના હોતી કે બે જ પત્રકારો છે તો એમ લખતા કે અમુક પત્રકારો કે કેટલાક પત્રકારો બોગસ છે, પરંતુ તેમણે ચોખ્ખે ચોખ્ખું લખ્યું છે કે બે જ પત્રકારો છે કે જેઓ ખોટી રીતે પત્રકારિતા કરી રહ્યા છે, ખોટી રીતે નાણાં ઉઘરાવી રહ્યા છે અને માટેલા સાંઢની જેમ ફરી રહ્યા છે. તો તેમને ખબર જ છે કે બે જ પત્રકારો છે અને તેમની પાસે નામ પણ હશે, પરંતુ તેમણે નામ બહાર પાડ્યા નથી. તો અમને લાગી રહ્યું છે કે imrankhilji આ નામ કેમ બહાર નથી પાડતા? શું તેઓ આ બે પત્રકારોથી ડરી ગયા છે? શ્રી ઇમરાન ખિલજીને અમારી વિનંતી છે કે તેઓ આવે અમારી પાસે અને અમોને નામ જણાવે. જો તેઓ ખરેખર આ બે પત્રકારોથી ડરી ગયા હોય તો આવે અમારી પાસે, અમે તેમની મદદ કરીશું. અને જો આ માહિતી સાચી જ હોય તો તે શા કારણે ડરે છે? તેમણે આ બે પત્રકારોના નામ બહાર પાડવા જ જોઈએ. અને જો તેઓએ ખોટી રીતે આ પોસ્ટ કરી હોય તો વાગરાને અને vagra તાલુકાને બદનામ કરવાની શું જરૂર?